દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યોજાયેલી મહાસાંસ્કૃતિક રેલીમાં દાહોદ શહેરના રસ્તાઓ ઉપર આદિવાસી સમાજનું જનસેલાબ ઉતરી આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિને ઉજાગર કરતી આ મહાસાંસ્કૃતિક રેલીમાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશ પહેરવેશમાં ડીજે અને પરંપરાગત વાજિંત્રોના સંગીતમાં નાચતા ઝૂમતા નજરે પડ્યા હતા. આ તસવીરો જોઈ લો, આ કીડિયારું ઉભરાયું છે. દાહોદ શહેરના વિવિધ રાજમાર્ગો પર આ આદિવાસી સમાજનું જનસેલાબ છે, જે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મહાસાંસ્કૃતિક રેલી સ્વરૂપે આજે શહેરના રાજમાર્ગો પર ઉમટી પડ્યું છે. આદિવાસી સમાજની એકતા અને અખંડતાના દર્શન કરાવતા આ વિશ્વ આદિવાસી દિવસની મહાસાંસ્કૃતિક રેલીમાં કીડિયારું ઉભરાયું છે. દાહોદ શહેર જ નહીં, આસપાસના તમામ વિસ્તારોમાંથી યુવાનો, મહિલાઓ, બાળકો, યુવતીઓ તમામ આ મહાસાંસ્કૃતિક રેલીમાં ઉમટી પડ્યા છે. આ તસવીરો દાહોદ શહેરના રાજમાર્ગો પરથી જોવા મળી રહી છે. આ મહાસાંસ્કૃતિક રેલી શહેરના વિવિધ રાજા રાજમાર્ગો પર નીકળી ત્યારે આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજની સંસ્કૃતિ, તેમની રહેણીકરણી, તેમના લોકગીતો, ખાણીપાણી તેમજ સુંદર કલાકૃતિ ધરાવતા વિવિધ ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. આ લોક સાંસ્કૃતિક રેલી શહેરના Navjivan Arts and Commerce College તેમજ ગોધરા રોડ તાંત્યા ભીલ શેડ ખાતેથી પરંપરાગત રીતે ખત્રી પૂજન કરી ડીજેના તાલે પ્રસ્થાન કરવામાં આવી હતી. આ બંને તરફથી આવેલી સાંસ્કૃતિક રેલીઓ દાહોદ શહેરના બિરસા મુંડા ચોક ખાતે ભેગી થઈ હતી અને ત્યાંથી ભગવાન બિરસા મુંડાને હાર ફૂલ પહેરાવ્યા બાદ મહારેલી સ્વરૂપે આદિવાસી ભવન ખાતે પહોંચી હતી અને ત્યાં આ મહાસાંસ્કૃતિક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. બંને તરફથી શરૂ થયેલી લોક સાંસ્કૃતિક રેલીમાં આદિવાસી સમાજના યુવક, યુવતીઓ, મહિલાઓ, વૃદ્ધો અને બાળકો પરંપરાગત આદિવાસી પહેરવેશ, ઝૂલડી, ગમછા, ગોફણ, સાફાઓથી સજ્જ થઈ ડીજે અને પરંપરાગત વાજિંત્રો, ઢોલ, શરણાઈ સાથે આદિવાસી લોકનૃત્ય ઉપર નાચતા ઘૂમતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, રેલીના રૂટ ઉપર ઠેક ઠેકાણે સ્વાગત માટે ખાણીપીણીના સ્ટોલ પણ લોકોએ ઊભા કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ બિરસા મુંડા ચોક ખાતે મુસ્લિમ સમાજે પણ આ આદિવાસી લોક સાંસ્કૃતિક રેલીનું સ્વાગત કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આજે રક્ષાબંધનની સાથે વિશ્વ આદિવાસી દિવસ હોવાથી પોલીસે વધારાનો બંદોબસ્ત ગોઠવી રક્ષાબંધન અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યોજાયેલી આ લોક સાંસ્કૃતિક રેલીને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરાવી.
જોહાર, જય આદિવાસી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી આદિવાસી દિવસ નિમિત્તે આજે દાહોદ જિલ્લામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થવા કરવામાં આવી છે. એમાં સાંસ્કૃતિક મહારેલીનું આયોજન કર્યું. એમાં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ એમના પહેરવેશ સાથે, એમની વેશભૂષા સાથે, એમના પારંપરિક ઓજાર સાથે, એમના નૃત્યો સાથે બહુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને હું દાહોદ જિલ્લાના તમામ આદિવાસીને આયોજન સમિતિ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દાહોદ જિલ્લાના તમામ નાગરિકોએ નાગરિકોએ અમને સાથ સહકાર આપ્યો એ બદલ તમામ દાહોદ જિલ્લાના નગરજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સ્ટોલ અને બધા વિવિધ સંસ્થા અને ધાર્મિક સંસ્થા, સામાજિક સંસ્થાઓએ સ્ટોલો લગાડ્યા, પાણીના, નાસ્તાના વગેરે, એ તમામ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. બિરસા મુંડા ભવન તરફથી અમે બધાને, આખા આદિવાસી સમાજને ઢેર સારી શુભેચ્છા શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આટલી મોટી લાખોની જે સંખ્યા છે એમાં અમને પોલીસ પ્રશાસન દ્વારા બહુ મોટો સહયોગ મળ્યો. અમે પોલીસ પ્રશાસનનો અને વહીવટી તંત્રનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જોહાર.
આ તસવીરો દાહોદ શહેરમાંથી આવી રહી છે, જ્યાં દર વર્ષની જેમ આજે પણ બંને તરફથી મહારેલી પ્રસ્થાન કરવામાં આવી હતી. પરંપરાગત પરંપરાગત રીતે આદિવાસી સમાજના ખત્રીઓ તેમના તેમના વડવાઓના પૂજન કરી, વિધિવત રીતે પૂજન કર્યા બાદ આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંકીઓએ આકર્ષણ જમાવ્યું હતું. સાથે જ આ દાહોદના શહેર દાહોદ શહેરના રાજમાર્ગો પર આ જનસેલાબ આદિવાસી અખંડતા.